Low A M H હોય તો પ્રેગ્નન્સી શક્ય છે?
A M H એ તમારા ઓવરીઝમાં એગ્સ બનવાની કેપેસિટી, એટલે કે એગ્સની ક્વોન્ટિટી ઇન્ડિકેટ કરે છે, નહીં કે ક્વોલિટી. એટલે ડેફિનેટલી તમે અર્લી પ્લાનિંગ કરી પ્રોપર ટ્રીટમેન્ટ કરો તો નેચરલ પ્રેગ્નન્સી પણ આની અંદર પોસિબલ છે. આની અંદર પ્રેગ્નન્સી અચીવ કરવા માટે સૌથી પહેલાં તો પ્રાયોરિટીમાં તમારે પ્રેગ્નન્સી જેટલું બને એટલું વહેલું પ્લાન કરવું જરૂરી છે. શરૂઆતના સ્ટેજમાં તમે ઓવ્યુલેશન ઇન્ડક્શન છે કે બેઝિક ફર્ટિલિટી પ્રોસિજર, જેમ કે આઈયુઆઈ જેવી પ્રોસિજર છે, ટ્રાય કરી શકો. એ જો વર્ક ના કરે તો એડવાન્સ ફર્ટિલિટી પ્રોસિજર જેમ કે આઈવીએફમાં જઈ શકો. લો એએમએચના કેસમાં બીજા ઓપ્શનલ એપ્રોચ જેમ કે ડ્યુઅલ સ્ટિમ્યુલેશન છે, મલ્ટી સ્ટિમ્યુલેશન છે, એમ્બ્રિયો પુલિંગ છે, એ બધી મેથડ્સ બી યુઝ કરી અને આપણે ક્યુમ્યુલેટિવ એમ્બ્રિયોસ ભેગા કરી ટ્રાન્સફર કરીએ તો આઈવીએફનો સક્સેસ રેટ છે વધારી શકીએ. અને જ્યારે એએમએચ વેલ્યુ એક્સ્ટ્રીમલી લો થઈ જાય કે જ્યાં ઓવરીઝમાં એગ્સ બનવાની કેપેસિટી ના બરાબર જેવી રહે, તો એ કેસમાં પછી બેંકમાંથી ડોનર એગ્સ લઈને પણ આઈવીએફ ટ્રીટમેન્ટ છે એ તમે પ્લાન કરી શકો. એટલે સમય વેડફ્યા વગર જેટલું બને એટલું આપણે પ્રેગ્નન્સી પ્લાન કરીએ એ એએમએચમાં, લો એએમએચમાં એડવાઇઝેબલ છે.